જેનું વિશ્વની સિત્તેરથી વધુ ભાષામાં ભાષાંતર થયું છે. તેના પર પાંત્રીસથી વધારે ભાષ્યો રચાયા છે. સનાતન વૈદિક હિન્દુ ધર્મના આદિશાસ્ત્ર એવા વેદોનું રહસ્યમય તત્વજ્ઞાન ઉપનિષદોમાં સમાયું છે અને આ ઉપનિષદોનો સાર છે શ્રીમદ ભગવદ્ ગીતા. સર્વ ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદનઃ પાર્થો વત્સઃ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. સકળ ઉપનિષદો ગાય માતા સમાન છે અને ઉપનિષદોનું દોહન કરનાર ઉત્કૃષ્ટ વક્તા એવા ગોપાલ નંદન શ્રી કૃષ્ણ છે. સામે શ્રોતામાં શ્રી કૃષ્ણ ભગવાનના પરમ સખા અને ભક્ત એવા અર્જુન છે. જ્યારે ગાયની સામે પોતાનું વાછરડું આવે ત્યારે વાત્સલ્ય ભાવે પારસો મૂકે, તેમ શ્રી કૃષ્ણ ભગવાને ઉપનિષદોનું દોહન કરીને આ ભગવદ્ ગીતારૂપી અમૃતનું પાન અર્જુનને કરાવ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રત્યેક અધ્યાયના અંતે એક સમાપન પંક્તિ આવે છે, ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ. આનાથી જ સ્પષ્ટ થાય છે કે શ્રીમદ ભગવદ્ ગીતાનો પ્રતિપાદ્ય વિષય છે બ્રહ્મ વિદ્યા. જે ઉપનિષદોમાં બ્રહ્મ વિદ્યા એટલે કે Akshar purushottam સિદ્ધાંત પ્રતિપાદિત થયો, તેનું સ્પષ્ટીકરણ અને દ્રઢીકરણ અહીંયા ગીતામાં થયું છે. ફેર એટલો જ છે કે ઉપનિષદ